પરિક્રમા કરવા. તો અહીંયા હાથિયા કરીને પરકમ ચાલુ કરવાની. ચાલો સાડા આઠ વાગ્યા છે ને આપણે પાસે ડુંગળી ઉપાડવા જવાના છે અત્યારે. રાજવીર શું કરે છે બતાવું. અહીંયા નીંદે છે ભાઈ, તો એવો આનંદ થાય છે ને, કારણ કે આપણે જવાનું છે બપોર પછી પરિક્રમા કરવા ગિરનાર જૂનાગઢ. તો ચાલો અત્યારે જો પાણી ચાલુ થઈ ગયું છે અને ડુંગળી જો બતાવું તમને, જો આ રહી ડુંગળી, જો કેવી સરસ મજાની ઉગી ગઈ, નીકળી ગઈ. જો આ પેલા દી હાથ કેરા પેલા દીના, બીજે દીના ચાર કેરાના. અત્યારે જો પાણી જાય છે અને વાવાય છે. તો હાલો આપણે વાવવા માંડી અને બપોર સુધી, બપોર પછી જાય પરિક્રમા કરવા. તો આપણે તો ઘરે ઉપડી ગયા, સાડા બાર વાગી ગયા, ડુંગળી બુંગળી વાવી. ના હું તો સિમ્બો વહી જવાનો થાય છે, એટલે સિમ્બાને ગમતું નથી, એટલે શું કરવું, ભણવા જવું જોઈએ કા સિમ્બા?
હા ભાઈ.
ચાર્જિંગ પતાવી દીધું, અહીંયા કરવું પડશે. જય ગિરનારી. હવે પરકમમાં જવું છે, એ નથી આવવાના. હાલો આપણે તો કમ્પ્લીટ થઈ ગયા છીએ પરકમમાં જવા માટે. રવિભાઈ જો ઓયણી લઈને જઈએ, ડીંગો ડીંગો. હાલો ત્રણ વાગ્યાના અમે નીકળી મોટરસાઇકલ લઈને આજે છેલ્લે પરકમમાં. આ દકુની છે અહીંયા છે ઊભા છે બધા. આપણે મોટરસાઇકલ લઈને નીકળી ગયા. કહું હાલો અહીંયા ટોલ નાકે ગુલ્ફી ખાઈ. ચાલો દિવેશભાઈ ની પાછળ એટલે અમે અહીંયા ઊભા છીએ. ક્યાં તો કે દામોકુંડ પાસે. આ દામોકુંડ એ કેવડું માણસો જો અત્યારે આવે છે.
આમાં હવે હેન્ડલ લોક નથી લાગતો. પાર્કિંગમાં
ઓલું લઈ આવો ને, એ નથી ઓલી દોરી ઓલી તાળું, એ તો મેં તૂટતું તાળું કાપીને લઈ ગયો.
મેં તો તાળું મારી દીધું બપોરે. એમ કઈ
સાયકલને બાંધી દીધું, સીલ પેક કરી દીધું.
ઓલે પરી પરી ઓલું શક્કરબાગ અગર જોયા બધું મગર બસું
હાલો મોટરસાયકલને આપણે નાડા બાડા બાંધીને આપણે નીકળી ગયા.
રાખી દેવાનું.
એટલે કાકા શીશો. ચાલો અમે તો નીકળી ગયા છીએ ને હવે અહીંયા જ ગેટ છે આગળ જ, બતાવું તમને. જાય રહ્યો આ ગેટ છે, આ રહ્યો છે ગેટ, અહીંથી આપણે અંદર જવાનું છે. જય ગિરનારી. આ રહી આપણી ટોળી, બોલો બધા જય ગિરનારી.
यही नहीं, अभी और सुनिए।
એ લાકડીયું દે.
લાકડી આપણે શું કરવી?
હા, એટલું પબ્લિક છે તો અહીંયા હાથિયા કરીને પરકમ ચાલુ કરવાની.
સાહેબ, તમારો એક રૂપિયો કોઈ લેવા ન આવે દાન કરવામાં. જ્યાં તમે પચાસ દેહો તો હાલશે ને સો દેહો તો હાલશે. ધન્યવાદ. કે આરોય જવાની આવ.
ચા પાણી ચા પાણી જો આપણું સ્વાગત કરે છે વાનરરાજ. ક્યાં વહી ગયો? તો આ મેઇન ગેટ છે, અહીંયા બધા ફોટા પાડે છે. હલે રાયડું નહીં ગયો. હા આવી ગયા ને બધે આપણા. આ રૂટ લખેલો છે સરખડિયા હનુમાનજી. દિવસભાઈ જો તો હાલો પેલી ઘોડી આવી છે બરોબર, આપણે ચડી જાય. એ લોમાં નહીં ગયો, નાખો લોમાં.
એ વાત કરે જો. હો લાલી, જય ગિરનારે. હા, પાણી આવી ગયું. અરે ટાઢું પાણી,
ઝાડવું ગરમ હોય.
ચોખ્ખું પાણી ને માછલા હે જો આમાં. એટલે આ પીધા જેવું જ છે હો જયેશભાઈ જો.
સુખ દેખી તમે છલી ન જાણજો, દુઃખ દેખી તમે છલી ન જાણજો.
ચલો સુરતની કઢી ખીચડી ખાતા જઈ.
મારો વિડીયો ઉતાર્યો.
હા હાલો કઢી ખીચડી હો.
કરતી પથ્થર લઈને ચાલુ છે
હાલો કઢી ખીચડી સુરતની દાબીને ઉપડી ગયા પાછા હાલવા મીડા.
એમ તો દેખાવમાં થોડુંક આમ હાથે હતું કામ ઘરમાં.
હમ આવી ગયા જો, પાછા ભેગા થઈ ગયા આખી ટીમ. જય ગિરનારી. હે ધકો, જય ગિરનારી બોલી જા. હા બસ બીજી ત્રીજી વાર ભેગા થઈ ગયા. પર જ્યાદા પાણી આયા. અરે રે ટાઢો એમ લાગે. હા
મજા આવે.
ચાલો દાસી જીવણ સાહેબ ની જગ્યાએ આપણે જમી આવી ઘોઘાવદર. ચાલો આવી ગઈ zina bava ni madhi. Sitaram Sitaram Sitaram. ચાલો હવે નકરા પાણા જવાના છે, પાણામાં આપણે હાલવાનું છે. એ બધા જો પડાઈ નાખી દીધા ને હુઈ ગયા છે બધી બે બે બાજુ જો.
તો જાઓ હવે આવા મોટા મોટા જ પાણા આવશે અને હાલવામાં બહુ જ હવે તકલીફ થવાની છે હાલવામાં. આ જો ડુંગર માથે ચડી ગયા ખોટો.
આપણે હોરા નીકળી ગયા.
વિષ્ણુ કાકા આવે હો, જત કરે. જો આવ્યા પાણા.
હા અને
જય
આમ જોયું
આને હાજી ઘોડી કહેવાય છે.
સવારથી જોઈ જાય.
લાઈક ઠોકી દીજો.
કોઈ ન જાલે કાન.
દાંતિયા દાંતિયા દાંતિયા.
મારો દોહીમાં ખાવી.
લાલે, અ લાલે, જય ગિરનારી. આ દેવેશભાઈ, જય ગિરનારી, જય ગિરનારી.
વીડિયો શૂટ બાકી રહી ગયો.
જો આ કલાક થી આલી છે, આ હજી એ પાણા વાળો રસ્તો પતતો જ નથી. જોઈ લે, આ બાજુ જો.
આ હિસાબે ચેકિંગ છે. હવે આ બોર્ડ આવ્યું, હવે આપણે આવી ગયું.
હા
આ બોર્ડ આવ્યું ઉપર હવે.
ચાલો, એકાદો વિહમો લીધો હે પેલી વાર. હાલો, MARVELA ની ghodi આવી ગઈ છે. કેટલા વાગે? દસ વાગે. જો હવે પગથિયા તો આવી ગયા છે. ક્યાં ગયો લાખો? હા, જય ગિરનારી. ભેગા છે હો પાછા.
અલાખા
આજ
મોહમ્મદ જફર. હાલો આપણે હવે હાલતું થવું ને.
હાલે હાલો લાખા અરે વ્યામનો કરે ભાઈ, હાલો કૂતરો હે.
હાલો હાલો, કઈ ચાલુ છે. હાલો
હાલો હાલો, જુનાગઢની પરિક્રમા
મજા મજા કરવા.
મજા મજા કરવા. બીજી ઘોડી.
બીજી ઘડી.
હાલો બીજી ઘોડીનો પડાવ ચાલુ
હાલો ચાલુ ચાલુ, જાંબાળા ખપાળા તગડી ભડીને બોર દેવી. અગિયાર વાગ્યા જો કેવડું પબ્લિક હોઈ ગયું હે. તો આપણે તો જાગી જ છીએ, હજી એલા જઈ. જય મહાકાળીમાં MARVELA. હા, એ કેવડું પબ્લિક હતું. હાલો હવે આપણે આગળ જઈને ક્યાંક પડાવ બડાવ નાખીએ હવે. કદીરભાઈ
પાણી કોગળા કરતા નહીં, ખોટું પાણી ઢોળતા નહીં, ઊંચો ગ્લાસ.
તો ચાલો સાડા અગિયાર વાગ્યાને અમે ત્રીજી ઘોડી હોત ચડવા માંડ્યા છીએ. કારણ કે પડાવ અત્યારે ક્યાંય જડે એમ જ નહીં. હારો એવો પડાવ ન જડે ત્યાં સુધી હેલે રાખવાનું.
साला ये दुख का खत्म नहीं होता बे।
ચાલો પોણા બાર વાગ્યા, આપણે ફૂલ જોશમાં આ ઘોડી ચડીને જ ઉતરી જવી હવે. પૂરી પૂરી થઈ ગઈ ઘોડી. ચાલો અમે છેલ્લી ઘોડી ચડીને હવે ઉતરવા હોત મંડી. અહીંયા પાણી ભરી લઈ. હાલો હવા બાર વાગ્યા ને અહીંયા પડાવ ગોતી લીધો હે, અહીં નાખી દીધો હે. શ્રવણની કાવડ પેલા ત્રીજી ઘોડી ચડી ગયા, તેને ત્રણ ઘોડી ચડી ગયા. હાલો હુઈ જઈએ હવે, ચાર પાંચ કલાકની નીંદર કરી લઈ પછી પાછા ભાગી. બધાને ગુડ નાઇટ.